મારું નામ જુરાની ધરા છે. મારી બેબી ગર્લને લેરિન્જિયલ સિસ્ટ હતું, એટલે અમે મહુવાથી અહીંયા અમદાવાદ SGVPમાં ડૉક્ટર અમિત ચિતલિયાને બતાવવા આવ્યા હતા અને એણે એવું કીધું કે એની સર્જરી કરવી પડશે, એટલે અમારે ગુરુવારે એની સર્જરી થઈ અને આજે 3 દિવસ થયા છે. એને કંઈ ઓક્સિજન લેવામાં કે કંઈ વાંધો નથી.
મારા બેબી ગર્લને શ્વાસપેટીમાં પાણીની ગાંઠ થઈ ગઈ હતી, એટલે અમે સીધા અમદાવાદ SGVPમાં આવ્યા છીએ હોસ્પિટલમાં અને અમારી મુલાકાત અમિત ચિત્તા જોડે થઈ છે અને એ કીધું કે ઓપરેશન કરવું પડશે. પછી ગુરુવારે સવારે એનું ઓપરેશન થયું અને અત્યારે 3 દિવસ થઈ ગયા છે. ઓક્સિજનમાં કાંઈ વાંધો નથી, ઓપરેશન સક્સેસ થઈ ગયું છે અને અત્યારે કંઈ ટેન્શન જેવું નથી અને અહીંયાનો સ્ટાફ બાફ બધું બધી રીતે વ્યવસ્થિત છે, અમને સપોર્ટ કરીએ બધી રીતે.
SGVP holistic hospital, allopathy, Ayurveda एवं योग।